Surat શહેરના PP savani ગ્રુપ દ્વારા વિવાહ પાંચ ફેરાના, સંબંધ ભવે ભવનો, લાગણીના વાવેતર, સંવેદના એક દીકરીની, દીકરી દિલનો દીવો, પારેવડી, લાડકડી, પાનેતર, મયરની ચુંદડી, દીકરી જગતજનની અને હવે આ વર્ષે માવતર. માવતર લગ્ન સમારોહના નેજા હેઠળ આગામી 24 ડિસેમ્બરના રોજ 75 જેટલી દીકરીઓના ભવ્ય લગ્ન સમારોહનું આયોજન PP savani ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. આજે યોજાયેલી પત્રકાર પરિષદમાં PP savani ગ્રુપના મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે આ વર્ષે 75 પૈકી 35 દીકરી એવી છે જે અનાથ છે, જેના માતા પિતા કે ભાઈ પણ નથી. 25 એવી દીકરી છે જેની મોટી બહેન આ પહેલાં અમારા જ લગ્ન મંડપમાં પરણી હતી. બે દીકરી મૂક બધિર છે, એક નેપાળ, એક ઓડિશા અને બે દીકરી ઉત્તર પ્રદેશથી પરણવા આવે છે. જેમાં દીકરીઓને તમામ કાળજીથી લઈ આ વર્ષે આયોજનમાં દીકરીઓના પરિવારજનોની સાથે દીકરી જમાઈના લગ્ન બાદ વિશેષ ટૂરનું માહિતી આપી હતી. આ તકે Kaltak24 ન્યૂઝના સાથે PP savani ગ્રુપના હજારો દીકરીઓના પાલક પિતા શ્રી મહેશભાઈ સવાણીએ ખાસ વાતચીત કરી હતી. તો આવો જાણીએ ખાસ વાતચીત.
મહેશભાઈ, 24 તારીખે આપણે સમૂહ લગ્ન છે, તો તમે દીકરીઓના કેટલા લગ્ન છે આપણે?
સર્વપ્રથમ તો સમૂહ લગ્ન નથી. છેલ્લા 12 વર્ષથી PP savani પરિવાર પિતાની છત્રછાયા વગર દીકરીઓના અભ્યાસ માટે, એના મેડિકલ માટે અને એક પિતાની છત્રછાયા આપવા માટેના પ્રયાસો કરે છે. એના ભાગરૂપે પિતાની જવાબદારીમાં, એક દીકરીના પિતાની જવાબદારીમાં જે કંઈ પણ આવતું હોય એના ભાગરૂપે 24 ડિસેમ્બર અને રવિવાર માવતર નામે લગ્નોત્સવનું આયોજન છે. આ લગ્નોત્સવની અંદર 22 એવી દીકરીઓ છે કે જેના મોટી બહેનના લગ્ન અગાઉ PP savani પરિવારમાં થઈ ચૂક્યા છે. એના સિવાયની જે દીકરીઓ છે એ મમ્મી, એના પપ્પા તો નથી, સાથે સાથે મમ્મી પણ નથી અને ભાઈ પણ નથી. કે જે દીકરીનો ઉછેર, જે દીકરી મોટી, એના દાદા દાદી, નાના નાની સાથે થયેલી છે. એટલા માટે આ લગ્નનું ટાઇટલ માવતર લગ્નોત્સવ રાખવામાં આવ્યું છે. આ લગ્નોત્સવની અંદર Gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ CR Patil સાહેબ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, કેન્દ્રીય મંત્રી કુબેરભાઈ, ભાનુબેન અને રાજ્ય કક્ષાના મંત્રી મુકેશભાઈ અને પ્રફુલભાઈ પાનસુરિયા સહિત ઘણા બધા રાજકીય અગ્રણીઓ હાજર રહેનાર છે. સાથે સાથે સરકારી અધિકારીઓ, આઈએએસ, આઈપીએસ અને આઈઆરએસ પણ હાજર રહેનાર છે. સાથે સાથે બીટાસિંહ સાહેબ દિલ્હીથી પણ આવનાર છે. અને આ લગ્નોત્સવમાં જાગૃતિના ભાગરૂપે જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા દરેક આવનાર વ્યક્તિને એક બેજ આપવામાં આવશે, એમને 1 મિનિટના શપથ લેવડાવવામાં આવશે અને સાથે સાથે દરેક આવનાર વ્યક્તિને અમારું સીએફઈ કોટા દ્વારા દરેક આવનાર વ્યક્તિને હનુમાન ચાલીસા આપવામાં આવશે. આ લગ્ન બાદ દરેક દીકરીઓને 12 દિવસની કુલ્લુ મનાલીની ટૂર આપવામાં આવશે. દીકરીઓને 3 દિવસ જોજો વોટરવે તરફથી દીવ સુધીની ક્રૂઝ ટૂર આપવામાં આવશે. જંગલ ટ્રીપ તરફથી દીકરીઓના મમ્મીઓને 6 દિવસની Ayodhya ની જાત્રા કરાવવામાં આવશે. અને આખું આયોજન કે ત્યારબાદ દીકરીઓના જે કંઈ પણ એક પિતાની જવાબદારીમાં આવતું હોય એ જીયાણાથી માંડીને એના સુખ અને દુઃખમાં સામેલ થવાના પ્રસંગના ભાગરૂપે પ્રથમ પ્રસંગ એટલે માવતર લગ્નોત્સવનું આયોજન.
કે તમે આજના મા બાપ અને દીકરીઓને શું સંદેશો આપવા માંગો છો?
આજની દીકરીઓ અને આજના મા બાપ, આજની ફક્ત દીકરીઓને સંસ્કાર સંદેશો એમના દીકરાઓને પણ આપવાની જરૂર છે. એટલે દીકરા દીકરી અને મા બાપ એ બે વચ્ચેનું જે અંતર વધી ગયું છે, તો દરેક મા બાપને એક જ સંદેશ આપવા માગું છું કે તમે 1 કલાક તમારા બાળક માટે કાઢો, 1 કલાક તમારા દીકરા દીકરી પાસે બેસો, એમના મનની વાત જાણો. અને બાળકોને પણ હું એટલું કહેવા માગું છું કે તમે પણ તમારા મા બાપ માટે ફક્ત મિત્રો માટે નહીં, પણ 1 કલાક તમે તમારા મા બાપને પણ આપો, કારણ કે અંતિમ ઘડીમાં દીકરો એ દીકરો રહેવાનો છે અને બાપ એ બાપ જ રહેવાનો.
તો મહેશભાઈ, આજે તમે 5000 દીકરીઓના પાલક પિતા બન્યા છો ત્યારે તમને કેવું લાગી રહ્યું છે?
મને મારું જીવન એટલું બધું ધન્ય લાગે છે કે આ પૃથ્વી ઉપર હવે પછી ભગવાન પાસે જો કંઈ માગવાનો સમય આવે તો મારી પાસે માગવા માટે કંઈ રહ્યું નથી. હું ભગવાન પાસે એટલું જ માગીશ કે હું જ્યાં સુધી જીવું ત્યાં સુધી એવી દીકરીઓના પિતા બનીને રહું અને એવી દીકરીઓને પિતાનું નામ આપી શકું, પિતાનો સહિયારો આપી શકું. અને મને એમ લાગે છે કે 5000 દીકરીઓ જે મને પપ્પા કહીને બોલાવે ત્યારે મને એમ લાગે છે કે મને જીવનમાં જે મને જોઈએ છે એ બધું જ મળી ચૂક્યું છે. હવે મને કોઈ વસ્તુ.